દુનિયાના કુખ્યાત મેક્સિકન ડ્રગ માફિયા સિનાલોઆ કાર્ટેલ અને સુરતના બે ઉદ્યોગપતિઓ વચ્ચે પ્રતિબંધિત કેમિકલ્સની ગેરકાયદેસર નિકાસના કૌભાંડનો ગુજરાત એટીએસ દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે. ગુજરાત એટીએસની ટીમે સુરતના ઉદ્યોગપતિ સતીશ કુમાર હરેશભાઈ સુતરિયા અને યુક્તા ગાંધીની ધરપકડ કરતા ચકચાર મચી જવા પામી છે.
ગુજરાત ATSએ સુરત ખાતે કેમિકલ કંપનીમાં ડ્રગ્સ બનાવવાનું કૌભાંડ ઝડપી પાડ્યું છે. એર કાર્ગો મારફતે જે ડ્રગ્સ બેન્ડ છે તે ગ્વાટેમાલા અને અન્ય દેશોમાં મોકલતું હતું. સુરતના ઉદ્યોગપતિ એવા સતીશ કુમાર હરેશ સુતરિયા અને યુક્તા ગાંધી સાથે મળી આ કૌભાંડ ચલાવતા હતા અને ખોટા બિલો મારફતે ડ્રગ્સ મોકલતા હતા. પેન્ટેલિન નામનું પ્રતિબંધિત ડ્રગ્સ તેઓ છેલ્લા એક વર્ષથી વિદેશમાં મોકલતા હતા, જેની માહિતી મળતા અમદાવાદ એટીએસની ટીમે સુરતમાં સફળ ઓપરેશન પાર પાડી આખા રેકેટનો પર્દાફાશ કર્યો હતો. વિદેશમાં આવેલી કુખ્યાત મેક્સિકન ડ્રગ્સ માફિયા સિનાલોઆ કાર્ટેલ સાથે વેપાર કરનાર ઉદ્યોગપતિ સતીશ સુતરિયા અને યુક્તા કુમારી મોદી સુરતમાં એસઆર કેમિકલ્સ, અગ્રત કેમિકલ્સ અને એથોસ કેમિકલના નામે ભાગીદારીમાં કંપનીઓ ચલાવે છે. સાથે તેઓની સુરતમાં અલગ અલગ વિસ્તારોમાં, જેમ કે જહાંગીરપુરા, ઉધના સહિતના વિસ્તારોમાં બ્રાન્ચ ઓફિસો પણ આવેલી છે. હાલ તો આ કુખ્યાત સિનાલોઆ ડ્રગ્સ માફિયા સાથે સંકળાયેલ ઉદ્યોગપતિ મહિલા સહિત બેને કોર્ટમાં રજૂ કરી એટીએસે 3 દિવસના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરી છે.